નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
મહેસાણા અર્બન બેંકની ચૂંટણી. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલનો ભવ્ય વિજય થયો છે. ગુજરાતમાં વરસાદ. ગુજરાતના બાસઠ તાલુકામાં ઝરમર વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ ભરૂચના નેત્રંગમાં સત્તર મીમી નોંધાયો. વાપીમાં આગ. વાપી રેલવે સ્ટેશન નજીક આવેલી હોટલમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ છે. ગુજરાતમાં ભાજપના નવા અધ્યક્ષ. ગુજરાત સહિત ચાર રાજ્યોમાં ભાજપને નવા પ્રમુખ મળી શકે છે. વડોદરામાં મનરેગા કૌભાંડ. વડોદરાના કરજણમાં મનરેગા કૌભાંડ સામે આવ્યું, જેમાં આઠ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને સારા સમાચાર. મોંઘવારી ભથ્થા ડીએમાં ત્રણ ટકાનો વધારો નિશ્ચિત થયો છે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જાહેરાતની શક્યતા છે. જૂઠાણા બદલ સુપ્રીમ કોર્ટની ટિપ્પણી. ચીન પરની ટિપ્પણી બદલ સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીની ટીકા કરી, જેનાથી રાજકીય વિવાદ વધ્યો છે. ઝારખંડના પૂર્વ સીએમનું નિધન. ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું એકાશી વર્ષની વયે અવસાન થયું છે, જેમના નિધન પર રાજકીય નેતાઓએ શોક વ્યક્ત કર્યો.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.